હું નાની ઉંમરે જ વિધવા થઈ ગઈ હતી. મારું દિલ દુઃખથી ભરાઈ ગયું હતું. આથી મારી મમ્મીએ મને થોડા દિવસો માટે મારા મામાના ઘરે મોકલી દીધી. મામાનો એક દીકરો હતો, સમીર, જે મારાથી લગભગ 2 વર્ષ મોટો હતો. જ્યારે હું ત્યાં ગઈ ત્યારે મારી અને સમીરની સારી ઓળખાણ થઈ ગઈ. એક દિવસ મામા અને મામી બજારમાં ગયા હતા. તે સમયે ઘરમાં ફક્ત હું અને સમીર જ હતા. અમે બંને ટીવી જોતા હતા ત્યારે સમીરે મારો હાથ પોતાના હાથમાં લીધો અને પછી જે થયું. મિત્રો, મારું નામ અનન્યા છે અને હું 29 વર્ષની છું. મારા લગ્નને માત્ર 3 વર્ષ થયા હતા અને અચાનક મારા પતિના અવસાને મારું આખું જીવન બદલી નાખ્યું. એવું લાગ્યું જાણે મારો સંસાર શરૂ થાય તે પહેલાં જ થંભી ગયો. અમારી વચ્ચે હજુ કોઈ સંતાન પણ નહોતું અને હું એક પળમાં એકદમ એકલી પડી ગઈ. હું મારા માયકે આવી, પણ મારા મનનો ખાલીપો કોઈ ભરી શકતું નહોતું. મારા પતિને ગુજરી ગયે લગભગ 8-9 મહિના થઈ ગયા હતા, છતાં મારું દુઃખ ઓછું થતું નહોતું. મેં ખાવા પીવાનું ઓછું કરી દીધું. મારા શરીર અને સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાનું બંધ કરી દીધું. મારા મમ્મી પપ્પાને મારી આ હાલત જોઈ શકાતી નહોતી. તેણે હંમેશા મારી ચિંતા રહેતી. આથી તેણે વિચાર્યું કે જો મારું વાતાવરણ બદલાય તો કદાચ હું થોડી સંભવી જાઉં. બસ તેમણે મને મારા મામાના ગામડે મોકલી દીધી, એ આશા સાથે કે ત્યાંના વાતાવરણમાં મને થોડી શાંતિ મળશે. જ્યારે હું મામાના ઘરે પહોંચી તો મામા અને મામી મારું સ્વાગત કરવા ઊભા હતા. ઘરમાં એક અલગ જ ગરમાહટ હતી, પણ મારા મનનું ખાલીપણ તેમનું તેમ હતું. મામાનો દીકરો સમીર, જે લગભગ 31-32 વર્ષનો હતો, એક કંપનીમાં નોકરી કરતો હતો અને રોજ શહેરમાં આવજા કરતો. મારા લગ્ન બાદ હું તેને 3 વર્ષ જોઈ રહી હતી. પહેલે જ દિવસે સાંજે લગભગ 6 વાગ્યે ઘરની બહાર એક ટુ વ્હીલર આવીને ઊભું રહ્યું. દરવાજો ખુલ્યો અને સમીર અંદર આવ્યો.
તે પહેલાં કરતાં વધુ આકર્ષક અને આત્મવિશ્વાસથી ભરેલો લાગતો હતો. ચહેરા પર એક અલગ જ ચમક હતી. મને જોતા જ તે થોડીક વાર થંભી ગયો, હસ્યો અને બોલ્યો, ક્યારે આવી? કેટલી દુબળી થઈ ગઈ છે, પોતાની સંભાળ નથી રાખતી કે શું? તેના ચિંતાભર્યા અવાજે મારી આંખોમાં અજાણતા આંસુ લાવી દીધા. ત્યાં જ મામીએ મને અવાજ દીધો અને સમીર માટે પાણી લાવવાનું કહ્યું. હું પાણીનો લોટો લઈને આવી અને તેની સામે મૂકી દીધો. પાણી લેતી વખતે અમારી નજરો પહેલી વાર મળી. તે પળે મને એવું લાગ્યું જાણે મારા એકલતાના અંધારામાં કોઈએ એક દીવો પ્રગટાવ્યો હોય. પછી ઘરમાં ચા તૈયાર થઈ અને મામીએ મને ફરી સમીર માટે ચા આપવાનું કહ્યું. મેં તેની સામે ચાનો કપ મૂક્યો તો તે બોલ્યો, તું પણ અહીંયા બેસ, તારા માટે ચા નથી લાવી? પછી તેણે જોરથી કહ્યું, મમ્મી, અનન્યા માટે પણ ચા લાવો. તેની આ નાની ચિંતાએ મારા દિલને ઊંડે સ્પર્શી દીધું. અમે બંને હોલમાં બેઠા હતા. સમીર મને સમજાવતા કહ્યું, અનન્યા, તું કેટલી બદલાઈ ગઈ છે, શરીરની સંભાળ નથી રાખતી. જે થઈ ગયું તેને ભૂલી જા. જે વસ્તુઓ આપણા હાથમાં નથી તે પાછી નથી આવતી. જીવન થમતું નથી, તેને નવેસરથી શરૂ કરવું પડે છે. કોઈ કામ ધંધો કર કે પછી ઈચ્છે તો બીજા લગ્ન કર. તારું જીવન હજુ ઘણું આગળ છે. તેના શબ્દોમાં ઈમાનદારી હતી, પણ આ સાંભળીને મારી આંખોમાં અજાણતા આંસુ આવી ગયા. મેં તેને જવાબ આપ્યો, હું સંભવવાની કોશિશ કરું છું, પણ થઈ શકતું નથી. મારા પતિ મને ખૂબ પ્રેમ કરતા હતા. મને શું જોઈએ શું નહીં તે તેઓ પહેલેથી જ સમજી જતા. તેમણે મને ક્યારેય કામ કરવા દીધું નહોતું, કારણ કે તેઓ મારી ખૂબ કાળજી રાખતા. તેમનો અપનાપો એટલો બધો હતો કે હું બોલતા બોલતા ચૂપ થઈ ગઈ અને સમીર શાંતિથી મારી વાત સાંભળતો રહ્યો. થોડી વાર બાદ મામીએ અવાજ દીધો અને અમે બંને રસોડામાં ગયા. મામી અને હું મળીને સાંજનું જમવાનું બનાવવા લાગ્યા. સાંજ ધીમે ધીમે ઢળી ગઈ અને પછી અમે બધા, મામા, મામી, સમીર અને હું, ભારતીય પરંપરા મુજબ જમીન પર બેસીને જમવાનું ખાવા લાગ્યા. ખાતી વખતે બધાની ગપગો ચાલતી હતી. ઘરમાં એક અલગ જ આનંદનું વાતાવરણ હતું, પણ મારા મનમાં એક અલગ હલચલ થઈ રહી હતી.
સમીરની આંખોમાં જે ચિંતા હતી, તેના શબ્દો, તેનું હાસ્ય, આ બધું અજાણતા મારા દિલને સ્પર્શી રહ્યું હતું. મને લાગવા લાગ્યું કે આ અંધકારમાંથી બહાર નીકળવા, ફરી જીવન જીવવા માટે મને કોઈના સાથની જરૂર છે અને કદાચ તે સાથ સમીરનો હોઈ શકે. ધીમે ધીમે દિવસો પસાર થવા લાગ્યા. હું ઘરના કપડાં ધોવા, રસોઈ બનાવવા અને નાના મોટા કામોમાં વ્યસ્ત રહેતી. પણ આ બધાની વચ્ચે મને એવું લાગતું કે સમીરની નજરો મારા પર ટકેલી રહે છે. ક્યારેક અમારી નજરો અજાણતા ટકરાતી અને તેમાં કોઈ અનકહી કોમળ લાગણીઓ છુપાયેલી હોય. સમીર કામ પર જતો રહેતો અને હું ઘરમાં મોટે ભાગે એકલી રહેતી. મામી મને વધુ કામ કરવા દેતા નહીં, પણ હું જાતે જ મામા મામી સાથે ખેતરમાં જતી, નિંદામણ કરવાનું કામ કરતી. આ સાદા અને શાંત ગામના વાતાવરણમાં મને ઘરનો સ્નેહ અને અપનાપો અનુભવાતો. મામા મામી મારા પર ખૂબ પ્રેમ વરસાવતા. તેઓ મને હંમેશા હસાવતા, વિવિધ કામો અને વાતોમાં રોકતા, જેથી હું મારા દુઃખમાંથી બહાર આવી શકું. તેમની આ કાળજી અને સ્નેહથી મારા મનમાં ધીમે ધીમે આશાની નવી કિરણ જાગવા લાગી. એક દિવસ સમીર હસતા હસતા મારી પાસે આવ્યો અને બોલ્યો, "અનન્યા, શું આપણે ફિલ્મ જોવા જઈએ?" હું થોડી અચકાઈ અને ધીમેથી બોલી, "પણ મામા મામી શું કહેશે?" તે સહજતાથી હસીને બોલ્યો, "કંઈ નહીં કહે, હું મમ્મી સાથે વાત કરી લઈશ." અને ખરેખર તેણે મામા મામી સાથે વાત કરી અને તેમણે અમને હા પાડી. રવિવારે જ્યારે બધાની રજા હતી, અમે ફિલ્મ જોવા ગયા. ફિલ્મ ખૂબ રોમેન્ટિક હતી. હું પડદા પર ચાલતી પ્રેમ કહાનીમાં ખોવાઈ ગઈ હતી, પણ બાજુમાં બેઠેલો સમીર મારી તરફ એક ટક જોતો હતો. ફિલ્મ દરમિયાન તેણે અજાણતા મારો હાથ પોતાના હાથમાં લઈ લીધો. હું એક પળ માટે ચોંકી ગઈ, પણ કંઈ બોલ્યા વિના અવગણના કરવાનો ઢોંગ કર્યો. તે પળે મારા મનમાં લાગણીનો તોફાન ઉઠવા લાગ્યું. તે પછી અમે નજીકની હોટલમાં ગયા, જ્યાં અમે ગરમ કોફી અને પિઝા ખાધા. તે નાની નાની પળોમાં મને લાગ્યું કે સમીર સાથે સમય વિતાવવો મને ગમી રહ્યો છે.
જાણે મારા મનને એક અલગ શાંતિ મળી રહી હોય. છતાં મારા મનમાં એક ભાર હતો. હું વિધવા હતી અને સમીર હજુ યુવાન અને આકર્ષક હતો. તેને મારા કરતાં ક્યાંય વધુ સુંદર અને સંપૂર્ણ સાથી મળી શકે, તો પછી તેનો સંબંધ મારી સાથે કેમ બંધાઈ રહ્યો છે? આવું હું વારંવાર વિચારતી. આ બધાની વચ્ચે સમય આગળ વધતો રહ્યો. સમીર સાથે વિતાવેલો સમય મને ગમવા લાગ્યો અને ઘરમાં ઘણા સમય બાદ એક નવો આનંદમય માહોલ બનવા લાગ્યો. હું મામા મામીના નાના મોટા કામ મદદ કરવા લાગી. આથી મામા મામી મારાથી ખુશ રહેતા અને આ બધું જોઈને સમીરને પણ એક અલગ સંતોષ મળતો. તેને લાગતું કે મારી હાજરીથી તેના માતા પિતા સુખી છે. આથી તે મારી સાથે વધુ સ્નેહ અને કોમળતાથી વર્તવા લાગ્યા. એક દિવસ એવું થયું કે મામા મામી તાલુકામાં સાપ્તાહિક બજારમાં ગયા હતા. તે રવિવાર હતો. ઘરમાં ફક્ત હું અને સમીર હતા. હું ટીવી પર એક જૂની હિન્દી ફિલ્મ જોતી હતી ત્યારે સમીર પણ મારી બાજુમાં આવીને બેસી ગયો. બપોરનો શાંત સમય હતો. ટીવી પર રોમેન્ટિક ફિલ્મ ચાલી રહી હતી અને તે જ પળે સમીર મારી તરફ ઊંડી નજરે જોવા લાગ્યો. હું થોડી અસમંજસમાં હતી, પણ કંઈ ન બોલી ને પડદા તરફ જોવા લાગી. અચાનક તેણે મારો હાથ પોતાના હાથમાં લઈ લીધો. મેં તેની તરફ જોયું તો તેની આંખોમાં સચ્ચાઈ અને લાગણીઓનો સમુદ્ર દેખાયો. તે ધીમે બોલ્યો, અનન્યા, મારે તને કંઈક કહેવું છે. ઘણા દિવસોથી મનની વાત દબાવી રાખી છે, પણ હવે નથી રહેવાતું. હું થોડી આશ્ચર્યથી બોલી, શું છે? શું છે સમીર? કહે ને. તે થોડા કંપતા અવાજે બોલ્યો, અનન્યા, મને તું ગમે છે. સાચું કહું તો હું ઘણા દિવસથી તને પ્રેમ કરું છું, તારા લગ્ન પહેલાંથી જ. પણ મેં હિંમત ન કરી શક્યો, મનની વાત ન કહી શક્યો. જ્યારે તું બાળપણમાં અમારા ગામડે આવતી, આપણે આંબાના ઝાડ નીચે રમતા, કાચી કેરી તોડતા, એ દિવસો આજે પણ મને યાદ છે. એ યાદોથી આજે પણ મારું મન ભરાઈ આવે છે. તે પળે મારા અંદરનો આખો ભૂતકાળ, મારા દુઃખની પડછાયો અને સમીરની આંખોમાં ઝળકતો સાચો પ્રેમ, બધું એકસાથે મારા દિલમાં ઉતરી ગયું.
મારું દિલ જોરથી ધડકવા લાગ્યું અને મને લાગ્યું કે મારું જીવન એક નવા વળાંક પર આવી રહ્યું છે. સમીરના ઓઠ પરથી નીકળેલા શબ્દો મારા મનની તારોને સ્પર્શી ગયા. તે બોલ્યો, અનન્યા, હું તારી સાથે ખુશી શોધવા માંગુ છું. ફરી એકવાર આંબાના ઝાડ નીચે જવા માંગુ છું. તને ઝાડ પર ચડીને કાચી કેરી તોડીને આપવા માંગુ છું. મારા હાથે તને ખવડાવવા માંગુ છું. જામફળ તોડી લાવવા માંગુ છું અને તારી જીભને જામફળના રંગથી રંગાયેલી જોવા માંગુ છું. તેની આ માસૂમ પણ દિલને સ્પર્શી જતી વાતોથી મારી આંખો ભરાઈ આવી. મને સમજાતું નહોતું કે હું શું કહું. મેં ક્યારેય કલ્પના પણ નહોતી કરી કે મારા જીવનની આટલી ગાઢ દુઃખની પડછાયાઓ વચ્ચે કોઈ એવું હશે જે મારી સાથે આટલો સાચો અને ગહન પ્રેમ કરતું હશે. મને અહેસાસ થયો કે સમીરને મારી સાથે ઘણા સમયથી પ્રેમ હતો, પણ તેણે તે પ્રેમને પોતાના દિલમાં જ દબાવી રાખ્યો હતો. મારા લગ્ન થઈ ગયા હતા. હું મારા વૈવાહિક જીવનમાં વ્યસ્ત થઈ ગઈ અને તે પોતાના પ્રેમને દબાવીને એકલો જીવતો રહ્યો. જ્યારે મેં તેના દર્દ અને તડપની કલ્પના કરી તો મારા દિલને ખૂબ દુઃખ થયું. તે પળે મેં તેનો હાથ પોતાના હાથમાં લીધો અને તેને સુસ્ત રીતે ભેટી લીધો. પછી તે થોડા કંપતા અવાજે બોલ્યો, અનન્યા, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. હું ચોંકી ગઈ. મેં શાંત અવાજે કહ્યું, સમીર, આ કેવી રીતે શક્ય છે? તને ખબર છે હું વિધવા છું. મામા મામી શું કહેશે? સમાજ શું કહેશે? શું તેઓ આપણા સંબંધને સ્વીકારશે? તે પૂરા આત્મવિશ્વાસ સાથે બોલ્યો, તું ચિંતા ન કર, હું મમ્મી પપ્પા સાથે વાત કરીશ. પણ તું મને કહે, શું તું મારી સાથે લગ્ન કરવા તૈયાર છે? મારી આંખોમાંથી ફરી એકવાર આંસુ વહેવા લાગ્યા. હું કંપતા અવાજે બોલી, મને ખબર નહોતી કે તું મારી સાથે આટલો પ્રેમ કરે છે, પણ સાચું કહું, મારા મનને પણ તારી સાથે પ્રેમ થઈ ગયો છે. તારી સાથે રહેતા હું મારું દુઃખ ભૂલવા લાગી છું. ત્યારે જ અચાનક દરવાજે ખટકાટ થઈ. મામા મામી પાછા આવી ગયા હતા. હું અને સમીર ઝડપથી એકબીજાથી અલગ થઈ ગયા. હું તરત રસોડામાં ગઈ, પાણી લાવીને મામા મામી સામે મૂક્યું. થોડી વારમાં ચા બનાવીને તેમને આપી.
બધા ચા પીતા પીતા આરામથી બેઠા હતા. રાત્રે જમવાના સમયે અચાનક સમીર ઊભો થયો અને બોલ્યો, મમ્મી, પપ્પા, મારે તમારી સાથે એક મહત્વની વાત કરવી છે. બંને તેની તરફ જોવા લાગ્યા. સમીરે દ્રઢતાથી કહ્યું, હું અનન્યા સાથે લગ્ન કરવા માંગુ છું. તે મને બાળપણથી જ ગમે છે. હું તેને ખૂબ પ્રેમ કરું છું. ફક્ત એટલા માટે કે તે વિધવા છે એનો મતલબ એ નથી કે તેને ફરી જીવન જીવવાનો હક નથી. તેણે ઘણું દુઃખ સહન કર્યું છે, ઘણું ગુમાવ્યું છે. જો આપણે તેને સહારો નહીં આપીએ તો પછી કોણ આપશે? તેને પણ નવું જીવન જીવવાનો પૂરો અધિકાર છે. સમીરની આ વાતો સાંભળીને મામા મામી એકબીજા તરફ જોવા લાગ્યા. થોડી વાર માટે ઘરમાં સન્નાટો છવાઈ ગયો. પછી તેમણે અમારી તરફ જોયું અને તેમના ચહેરા પર સ્મિત ફેલાયું. મામીએ કોમળ અવાજે કહ્યું, અનન્યા એટલી સુંદર અને પ્યારી છે કે કોઈ પણ તેના પર દિલ હારી શકે. તે વિધવા છે તો શું થયું? તેનું જીવન હજુ બાકી છે. અમને તે આપણી વહુ તરીકે પૂર્ણ રીતે મંજૂર છે. આ સાંભળીને મારી આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા. જમવાનું પૂરું થયા બાદ હું અને સમીર તેના ચરણોમાં ઝૂકીને આશીર્વાદ લેવા ગયા. મારા મમ્મી પપ્પાને પણ આ ખુશખબર આપવામાં આવી અને તેઓ પણ સાંભળીને ખૂબ ખુશ થયા. તેમણે પણ અમારા લગ્નને મંજૂરી આપી. પછી ઘરમાં લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ. થોડા જ દિવસમાં અમારા લગ્નની રસમો ધામધૂમથી પૂર્ણ થઈ. મિત્રો, તે દિવસે મને લાગ્યું કે હું મારા દુઃખના ગાઢ અંધકારમાંથી બહાર નીકળીને ખુશીના નવા ઉજાસ તરફ આવી છું. મારા જીવનને એક નવો વળાંક મળ્યો. આજે હું અને સમીર અમારા વૈવાહિક જીવનમાં ખૂબ ખુશ છીએ. અમે એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ. સમય જતાં હું ગર્ભવતી થઈ અને અમારા જીવનમાં એક નવી ખુશીનું આગમન થયું. મેં એક પ્યારી દીકરીને જન્મ આપ્યો. તે બાળકના આવવાથી આખું ઘર ખુશીઓથી ભરાઈ ગયું. મારા મમ્મી પપ્પાને જ્યારે નાની થઈ તો તેમની ખુશીઓનો કોઈ પાર ન રહ્યો. ઘરમાં ફરી એકવાર રોનક, હાસ્ય અને રમતગમતનો માહોલ બની ગયો. આજે મારું જીવન સંપૂર્ણ રીતે સુખમય છે. હું સમીરનો પહેલો પ્રેમ હતી અને આજે તેનું સપનું પૂરું થયું છે. મારું જીવન જે ક્યારેક દુઃખમાં ડૂબેલું હતું તે હવે ફરી ખીલી ઉઠ્યું છે. મિત્રો, તમને શું લાગે છે?
શું મેં અને સમીરે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું? મને તો લાગે છે કે અમારું મળવું જ અમારું સાચું ભાગ્ય હતું. તમારો વિચાર જરૂર કમેન્ટમાં લખજો. જીવનમાં ગમે તેટલું મોટું દુઃખ આવે, ગમે તેટલી મુશ્કેલીઓ આવે, પણ જીવન ક્યારેય થંભતું નથી. દરેકને નવી શરૂઆતનો મોકો મળે છે અને તે મોકાને સ્વીકારવો જરૂરી છે. સમાજ શું કહેશે તેના કરતાં વધુ મહત્વનું છે આપણા દિલની વાત સાંભળવી. સાચો સાથ અને સાચો પ્રેમ જ આપણને જીવન ફરી જીવવાની તાકાત આપે છે. ભલે કોઈ વિધવા હોય કે વિધુર, દરેકને નવું જીવન શરૂ કરવાનો પૂરો હક છે. આથી મિત્રો, દુઃખ સામે ઝૂકશો નહીં, પણ હિંમતથી જીવનનો સામનો કરો અને ફરી જીવવાનું શીખો. જો આ અમારી પ્રેમ કહાની તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો. અને જતાં જતાં મિત્રો, આ વાર્તા ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવી હતી. તેમાં આવેલા નામ, પાત્ર અને ઘટના બધા જ કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નહોતો અને જો આવું બન્યું હોય તો એક સંયોગ છે. આ વિડીયો શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવ્યો છે, તેને તે રીતે જોવો, અન્યથા ન જોશો. ફરી મળીએ આવતીકાલે મિત્રો એક નવી વાર્તાની સાથે. ત્યાં સુધી આવજો અને તમારા આ ગુજરાતી મિત્રને ભરપૂર પ્રેમ આપવા માટે આપ સૌ મિત્રોનો ધન્યવાદ મિત્રો.